Gujarat રાજ્યની અંદર આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે. એ પહેલાં હવે ગુજરાત રાજ્યની અંદર તમામ રાજકીય પક્ષોએ પોતાનું રાજકીય પ્રભુત્વ જમાવવા માટે કવાયતો તેજ કરી છે. ત્યાર પછી આમ આદમી પાર્ટી હોય કે વિપક્ષની Congress હોય કે પછી સરકારમાં બેઠેલી ભારતીય જનતા પાર્ટી હોય, અને તેને જ લઈને કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી હતી ઉત્તર ગુજરાતથી, અને ત્યારથી લઈને હવે 60 દિવસ સુધી એ jan akrosh yatra ચાર અલગ અલગ પડાવોની અંદર ચાલવાની હતી. તેને લઈને હવે જ્યારે પહેલો પડાવ ઉત્તર ગુજરાતની અંદર પૂર્ણ થયો છે, ત્યારે હવે Gujarat Congress એ જન આક્રોશ યાત્રાનો બીજો પડાવ શરૂ કર્યો છે અને બીજો પડાવ તેમણે મધ્ય ગુજરાતથી શરૂ કર્યો છે. જન આક્રોશ યાત્રાનો બીજો પડાવની શરૂઆત થઈ છે. સાથે સાથે જ્યારે તેઓ પહેલો પડાવ એટલે કે ઉત્તર ગુજરાતની અંદર હતા ત્યારે પણ તેઓ લોકો વચ્ચે જઈ રહ્યા હતા, લોકોની સમસ્યાઓનું સમાધાન કરી રહ્યા હતા. ત્યારે બીજો પડાવ જ્યારે મધ્ય ગુજરાતની અંદરથી શરૂ થયો છે ત્યારે પણ કંઈક એવા જ દ્રશ્યો અમિત ચાવડાને જોવા મળી રહ્યા છે. ત્યારે આજે તેના વિશે ચર્ચા કરવી છે કે ગુજરાત કોંગ્રેસની આ મધ્ય ગુજરાતની અંદર જે બીજા પડાવની jan akrosh yatra છે, માસ્ટર પ્લાન છે અને શું તેમની તૈયારીઓ છે. આમ તો Congress છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર સતત નિષ્ફળ ગઈ છે, પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, પરંતુ હવે આ વખતે કોંગ્રેસે એક નવો પ્લાન કર્યો છે, નવી રણનીતિ ઘડી છે અને તેના પરિણામે જ તેઓએ 60 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોને ધમરોળવા માટે એક જન આક્રોશ યાત્રાની શરૂઆત ઉત્તર ગુજરાતથી કરી હતી, જે પહેલો પડાવ પૂર્ણ થયો. હવે જ્યારે બીજા પડાવની શરૂઆત થઈ છે તે મધ્ય ગુજરાતથી શરૂઆત કરવામાં આવી છે. ફાગવેલ ભાથીજી મહારાજ મંદિરની ધજા ચડાવીને ત્યાંથી યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. ભાથીજી મહારાજના આશીર્વાદ સાથે કોંગ્રેસે આ યાત્રા આરંભી છે અને જે આ બીજો પડાવ છે તે 20 ડિસેમ્બરથી 6 જાન્યુઆરી સુધી આ બીજા પડાવમાં મધ્ય ગુજરાતની અંદર આ jan akrosh yatra જવાની છે અને લોકોને મળવાની છે. ત્યારે આવો પહેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાને સાંભળીએ કે આ જન આક્રોશ યાત્રાના બીજા પડાવની શરૂઆત પહેલા અમિત ચાવડાએ શું કહ્યું.
આપણે એ દિવસો યાદ કરવા જોઈએ કે જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી, ખેડૂતોના 72,000 કરોડના દેવા માફ કરતા હતા, પૂરતા ઉત્પાદનના બજાર ભાવ મળતા હતા, બધી જ સગવડો હતી. તેમ છતાં ગુજરાતની ભાજપની સરકાર, તત્કાલીન નરેન્દ્રભાઈ મોદી અને એમની સરકાર ટીવીમાં, પેપરમાં ગુજરાતની જનતાને થપ્પડ એવી જાહેરાતો આપતા હતા.
આજે ગુજરાતમાં કમોસમી વરસાદ થયો, સૌથી લાંબો સમય કમોસમી વરસાદ થયો, ખેડૂતો તમામ રીતે પાયમાલ થયા, 100 કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી, પેકેજના નામે પડીકું આપ્યું. ત્યારે આખા ગુજરાતના ખેડૂતોની સંપૂર્ણ દેવા માફ કરવાની માંગ આજે બુલંદ થઈ છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે મોસાળમાં માં પીરસનારી એવી વાતો કરવાવાળા ભાજપના નેતાઓ ગુજરાતમાંથી વડાપ્રધાન છે એવું ગૌરવ લેતા આ ગુજરાતના ખેડૂતો આજે નિરાશ થયા છે, હતાશ થયા છે કે ડબલ એન્જિનની સરકાર છે, ખૂબ વાયદા વચનો કર્યા હતા, વિશ્વાસ મૂકીને ગાંધીનગરને દિલ્હીમાં સત્તા સોંપી હતી, પણ આજે ઉદ્યોગપતિઓના કરોડો રૂપિયાના દેવા માફ કરવા માટે આ ભાજપની સરકાર પાસે બજેટ છે, પણ ખેડૂતોના દેવા માફ કરવાની વાત તો જવા દો, દેશની સંસદમાં ગુજરાતમાં કમોસમી વરસાદથી જે ખેડૂતો પાયમાલ થયા છે, ચારે તરફ નુકસાન થયું છે, એનો એક શબ્દ સુદ્ધા પણ દેશના પ્રધાનમંત્રી કે સરકાર બોલતી નથી. હું માનું છું કે આ ગુજરાતના ખેડૂતોની મશ્કરી છે, ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય છે, જે વાયદા વચનો આપ્યા હતા એ ક્રૂર મજાક છે. એનો જવાબ ગુજરાતના ખેડૂતો આવનારા સમયમાં આપશે અને સમગ્ર ગુજરાતમાંથી જે માંગ ઉઠી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય, એ ખેડૂતોના અવાજને અમે બુલંદ કરીશું અને ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરાવીને જંપીશું.
છેલ્લો સવાલ, મહાત્મા ગાંધી મનરેગા હવે વિરામજી.
છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, 3 દાયકાથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. આ ડબલ એન્જિન સરકારે એક પણ એવો કાયદો કાનૂન નથી બનાવ્યો કે જેનાથી ગામડા તૂટતા અટકે, સ્થળાંતર અટકે, લોકોને કાયમી રોજગારની ગેરંટી મળે, લોકોને એનો રોજગાર સાથેનો અધિકાર મળે. પણ ઉલટા એના જે અધિકારો કોંગ્રેસની સરકારે આપ્યા છે એને પણ છીનવવાનો પ્રયત્ન થાય છે. ખાલી નામ બદલવાથી કોઈનું ભલું નથી થતું. જો તમારામાં થોડી પણ શરમ હોત તો આ ગાંધીના ગુજરાતમાંથી તમે જ આયા છો, તમારામાં થોડી પણ શરમ હોત કે આખી દુનિયામાં ગાંધીજીના નામે ગૌરવ લઈએ છે, આખી દુનિયા ગાંધીજી સામે મસ્તક નમાવે છે અને એ ગાંધીજીનું નામ આ યોજનામાંથી હટાવી અને એમનું જે અપમાન કર્યું છે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ, એ ગુજરાત અને ગાંધીવાદીઓ ક્યારેય ભૂલવાના નથી. અને ખાસ કરીને ગુજરાતમાં જે મનરેગામાં કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, લોકોની રોજગારીને બદલે ભાજપના મળતિયાઓ નેતાઓ એમની તિજોરી ભરી રહ્યા છે. જો સરકારમાં થોડી ઘણી શરમ હોત તો આવી તપાસ કરાવે, એવા ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ નાખત, એ રોજગાર માટેના કાયદામાં સંશોધન કરી જે એના વેતનના દર છે એમાં વધારો કરે, એના રોજગારના દિવસો 200 કરતા વધારે કરે, ચોમાસાની સિઝનમાં જે બંધ કરવાની વાત કરી છે એવી વાત ના કરે, પણ ફક્ત ને ફક્ત નામ બદલી અને કોંગ્રેસની સરકારના કાયદા યોજનાઓને પોતાના નામે જે ઉધારવાનો પ્રયત્ન કરે છે, પણ એની સાથે સાથે જે ગાંધીજીનું અપમાન થયું છે, જે રોજગાર માટે મજૂરી કરતા 12 કરોડ કરતા વધારે મનરેગાના મજૂરોને અન્યાય થયો છે, એનો જવાબ આવનારા દિવસોમાં ગુજરાત અને દેશની જનતા માંગશે અને એનો હિસાબ પણ કરશે. વડોદરા જિલ્લો, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ આ તમામ વિસ્તારોમાં યાત્રા આજે 20 તારીખથી શરૂ કરીને 6 જાન્યુઆરી સુધી ભ્રમણ કરવાની છે. તમામ વિસ્તારના લોકોને મળીશું, એમની સાથે સંવાદ કરીશું, જે પાયાની હકીકતો છે, જે વિકાસની પોલ છે, એ તમામ માહિતી મેળવી અને આ મધ્ય ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું. અને આ ગુજરાતની પ્રજાના જનાધિકાર માટે, ગુજરાતની પ્રજાના જે હિત માટે, એનો જે અધિકાર છે એના માટે સડકથી લઈને સંસદ સુધી લડવાના અને 2027માં લોકોના આશીર્વાદથી ગુજરાતમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે, એ પરિવર્તનનો શંખનાદ આજે મધ્ય ગુજરાતમાં ફાગવેલ ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવી પ્રાર્થના કરી, સર્વના કલ્યાણ માટે કામના કરી અને અમે આ જનાક્રોશ યાત્રાનો બીજા ચરણની આજે શરૂઆત કરી છે.
Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે Gujarat Congress હવે લોકોનો અવાજ બની રહી છે. તેમણે ઉત્તર ગુજરાતની અંદર પણ આવી રીતે જ લોકોનો અવાજ બની પહેલો પડાવનું પૂર્ણ કરી અને હવે બીજો પડાવ મધ્ય ગુજરાતની અંદર શરૂ કર્યો છે અને 6 જાન્યુઆરી સુધી આ યાત્રા ચાલવાની છે. પરંતુ હવે પ્રશ્નો એવા ઉઠી રહ્યા છે કે મધ્ય ગુજરાતની જનતાનો અવાજ Congress લાવશે? Congress પરિવર્તન એ મધ્ય ગુજરાતની જનતાને જે સમસ્યા પડે છે તેમાં પરિવર્તન લાવશે? આવા અનેક સવાલો વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખે વિશ્વાસ તો વ્યક્ત કર્યો છે કે Congress હવે ગુજરાતની જનતાનો અવાજ બનવા નીકળી છે. ડાકોર મંદિર ખાતે કોંગ્રેસના નેતાઓએ ધજા ચડાવી હતી. ડાકોરમાં ભગવાન રણછોડરાયજીના કોંગ્રેસના નેતાઓએ દર્શન કર્યા અને ત્યારબાદ જનાક્રોશ યાત્રાના બીજા પડાવની શરૂઆત કરી. ત્યારે અમિત ચાવડાએ રાજ્યની સુખાકારી માટે ડાકોર ભગવાનને પ્રાર્થના પણ કરી હતી. તો ડાકોરમાં 75 વર્ષના એક માજી અમિત ચાવડાને મળ્યા હતા. આમ તો અમિત ચાવડાએ જ્યારે પહેલા પડાવ ઉત્તર ગુજરાતની અંદર jan akrosh yatra ચાલતી હતી ત્યારે ખૂબ જ એક્શન મોડમાં જોવા મળ્યા હતા. લોકો વચ્ચે જઈ રહ્યા હતા, લોકોની સમસ્યાઓ સાંભળી રહ્યા હતા અને ત્યાંથી જ સ્થળ પરથી અધિકારીને ફોન કરીને લોકોની સમસ્યાનું નિવારણ કરી રહ્યા હતા. પરંતુ જ્યારે મધ્ય ગુજરાતની અંદર હવે jan akrosh યાત્રાની શરૂઆત થઈ છે ત્યારે ડાકોરની અંદર જ્યારે કોંગ્રેસના નેતાઓ ડાકોરની બજારમાંથી નીકળી રહ્યા હતા ત્યારે એક 75 વર્ષના માજી અમિત ચાવડાને મળે છે અને અમિત ચાવડા અને માજી વચ્ચે એક ભાવનાત્મક સંવાદ થાય છે. ખૂબ ટૂંકો સંવાદ છે, પરંતુ એક આશીર્વાદ અમિત ચાવડાએ 75 વર્ષના વૃદ્ધના આલે છે. આવો વિડીયો પણ હું તમને બતાવું, જે વિડીયોની અંદર અમિત ચાવડા અને 75 વર્ષના વૃદ્ધ માજી વચ્ચે એક ભાવનાત્મક સંવાદ થાય છે.
ચિંતા ના કર, તમારો ચાર્જ છે ભાઈ. રસ્તો બેઠો છે ને, હવે તમારી ધરતી સમજી લેજો. આ આપણા ઠાકોર છે, અમે અહીંના વતની જ છે. તમારે બધાની મહેનત આગળ છે.
મેં એ જ કહ્યું, ડાકોર તો મારું મોહાર છે, એટલે અહીંયા આગળ જ.
કયું ગામ? કયું ગામ પણ?
હું અત્યારે તો બોરસદ રહું છું.
મોહસા કયા ગામ?
અરે અહીં ડાકોરમાં અહીંયા આગળ રમેશભાઈને છે કે અહીં ચૌહાણ.
કયા કોનું ઘેર? મહેનત કરજો, પણ તમારો મહેનત ઉગી આવશે. હું કહું છું ને, 75 વર્ષની ઉંમર છે મારી, એની વતની તો એની છોકરી છે. છોકરી આશીર્વાદ એટલે ખોટું આવે જ નહીં. બરાબર છે ને? જય રણછોડ.
એ વૃદ્ધ માજી કહે છે કે હવે સમય તમારો આવ્યો છે, તમારી જીત થશે, તમારી બધાની મહેનત તમને આગળ લઈ જશે, મહેનત કરજો પણ તમારી મહેનત ઉગી આવશે. એવું પણ અમિત ચાવડાને એ વૃદ્ધા આશીર્વાદ આપે છે. છોકરી આશીર્વાદ આપે એટલે ખોટું આવે જ નહીં, એવું પણ એ વૃદ્ધા અમિત ચાવડાને કહી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક હવે લોકો વચ્ચે Congress પહોંચી રહી છે, લોકોના આવા આશીર્વાદ મળી રહ્યા છે, લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે, તો એવું કોંગ્રેસને પણ લાગી રહ્યું છે અને કોંગ્રેસના સુકાની અમિત ચાવડાને પણ લાગી રહ્યું છે કે હવે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર Congress બેઠી થઈ શકશે. કારણ કે છેલ્લા ઘણા સમયથી Congress નિષ્ફળ છે. ગુજરાતની અંદર અનેક ચૂંટણીઓ Congress હારી ચૂકી છે, પરંતુ જ્યારે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ગુજરાતની અંદર નજીક આવી રહી છે ત્યારે હવે તમામ રાજકીય પક્ષોએ પોતાની રાજકીય પ્રભુત્વ જમાવવા માટે મહેનત કરી રહ્યા છે. બધા વચ્ચે Congress આમ તો આઝાદી પહેલાંની પાર્ટી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર કોંગ્રેસનું એકદમ કંગાળ પ્રદર્શન જે જોવા મળી રહ્યું છે તેને લઈને, પરંતુ અમિત ચાવડા જ્યારથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સુકાની બન્યા છે ત્યારથી કોંગ્રેસનું જે ચિત્ર છે એ ક્યાંક ને ક્યાંક બદલાઈ રહ્યું છે, કારણ કે લોકો પણ કોંગ્રેસને પ્રેમ આપી રહ્યા છે ને એવો જ એક ફરી એક ઘટના અત્યારે સામે આવી. ડાકોરની બજારમાં અમિત ચાવડાને એક માજીએ, એક વૃદ્ધે, 75 વર્ષના વૃદ્ધે આશીર્વાદ આપ્યા કે તમે મહેનત કરી રહ્યા છો તો તમારી જીત થશે, તમે લોકો માટે સારું કરો, લોકો માટે મહેનત કરો. પરંતુ આવનારા સમયમાં પણ Congress હજુ સૌરાષ્ટ્રને ધમરોળવાની છે, ત્યાં પણ jan akrosh yatra લઈ જવાની છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ jan akrosh yatra લઈ જવાની છે. ત્યારે હવે જ્યારે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે ત્યારે જ ખબર પડશે કે કોંગ્રેસની આ જે કવાયતો છે, જે એક્શન મોડમાં અત્યારે કોંગ્રેસના નેતાઓ આવ્યા છે, તે કેટલું પરિણામ લઈ આવશે, તો હવે ચૂંટણીના પરિણામો જ આપને બતાવશે.